ગુજરાતમાં કડી અને વિસાવદરની ચૂંટણીમાં કોંગ્રેસને હાર મળી ત્યારથી જ તેમાં નવા પ્રદેશ પ્રમુખના નામની ચર્ચાઓ શરૂ થઈ ગઈ હતી, કારણ કે જે દિવસે બંને વિધાનસભા બેઠકનું પરિણામ આવ્યું અને કોંગ્રેસની હાર થઈ ત્યાં તો શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપી દીધું હતું. જે બાદ સતત ગુજરાત કોંગ્રેસના નેતાના નામને લઈને દિલ્હીમાં પણ ચર્ચાઓ કરવામાં આવી હતી, જેને લઈને ગઈકાલે અમિત ચાવડાને ગુજરાત કોંગ્રેસના નવા પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા છે. ત્યારે આજે તેઓ delhi અને અમદાવાદ આવ્યા છે, જ્યાં એરપોર્ટ પર કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા મોટા પાયે સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યાં તેમણે અધ્યક્ષ બન્યા બાદ નિવેદન પણ આપ્યું છે. ત્યારે શું નિવેદન આપ્યું છે આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ગઈકાલે અમિત ચાવડાને ગુજરાત કોંગ્રેસના નવા પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ અમદાવાદ આવ્યા, જ્યાં તેમનું એરપોર્ટ પર કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે અમિત ચાવડાએ કહ્યું કે ગુજરાતમાં આ ડબલ એન્જિન સરકારમાં સામાન્ય લોકોનો અવાજ દબાવવામાં આવી રહ્યો છે, જ્યાં પોતાની સમસ્યાઓ પર રજૂઆત કરવી પણ ગુનો હોય તેવું વર્તન નાગરિકો જોડે કરવામાં આવે છે. તેમજ જાગૃત નાગરિકો, પત્રકારોને બોલવા પર ડરાવવામાં પણ આવી રહ્યા છે. તેવી પરિસ્થિતિમાં આ કટોકટી સામે લોકશાહીને બચાવવા ભાજપ સરકારની તાનાશાહી સામે પ્રજાનો અવાજ બનીને કોંગ્રેસનો એક એક કાર્યકર લડશે. ત્યારે વધુમાં જણાવ્યું કે ગુજરાતના યુવાનોના પ્રશ્ન, મહિલાઓ પર થતા અત્યાચારો, ખેડૂતોની સમસ્યાઓ તેમજ નાના વેપારીઓની તકલીફો અને ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ પ્રથાથી શોષિત લોકોનો અવાજ બનીશું. ત્યારે અમિત ચાવડાએ ગુજરાતમાં પ્રજામાં સરકાર પ્રત્યે વધી રહેલા આક્રોશ પર જણાવ્યું કે ગુજરાતમાં બ્રિજ તૂટે છે, લોકો મરે છે, દીકરીઓ આત્મહત્યા કરવા પર મજબૂર બને છે, તેમજ પશુપાલકો પોતાના હકની રજૂઆત કરવા જાય તો પોલીસ લાઠીઓ વરસાવે છે. ત્યારે ગુજરાતની જનતાનો ભાજપ સરકાર પરથી વિશ્વાસ ઉઠી ગયો છે. ત્યારે શું કહી રહ્યા છે amit chavda, પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
આ ગાંધી સરદારની ધરતી, ઐતિહાસિક અને પાવન ભૂમિ ગુજરાત પ્રદેશના congress પાર્ટીના અધ્યક્ષ તરીકે કોંગ્રેસના શીર્ષસ્થ નેતૃત્વએ વિશ્વાસ મૂકીને મને જે જવાબદારી સોંપી છે એ બદલ નેતૃત્વનો હું દિલથી આભાર માનું છું. મારું નેતૃત્વ પ્રેરણા મૂર્તિ આદરણીય સોનિયા ગાંધીજી, પ્રદેશ પ્રમુખ ઓલ ઇન્ડિયા congress કમિટીના અધ્યક્ષ આદરણીય ખડગે સાહેબ, જનનેતા, ન્યાય યોદ્ધા, વિપક્ષના નેતા અને દેશ અવાજ, દેશનું ભવિષ્ય અમારા નેતા rahul gandhiji, સંગઠન મહામંત્રી આદરણીય કેસી વેણુગોપાલજી, અમારા ગુજરાત કોંગ્રેસના પ્રભારી આદરણીય મુકુલ વાસનિકજી, તમામ શીર્ષસ્થ નેતૃત્વ અને ગુજરાત કોંગ્રેસના કાર્યકરથી લઈને અમારા તમામ વરિષ્ઠ આગેવાનો ના કારણે આજે આ જવાબદારી મળી છે. ત્યારે ખૂબ મોટી જવાબદારી છે, પણ ગુજરાતની જનતા આજે જે મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચારનો માર સહન કરી રહી છે, આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતીનો ડંકો આખા વિશ્વમાં વાગે છે. ગુજરાત ને ગુજરાતી ક્યાંય પણ પાછો પડ્યો નથી. પણ છેલ્લા થોડા વર્ષોના શાસનમાં, ડબલ એન્જિન સરકારમાં જે રીતે બ્રિજ તૂટ્યા, લોકોના જીવ ગયા, માસૂમ આપણી દીકરીઓ પર બળાત્કાર થયા કે માસૂમ દીકરીઓએ કોઈની હેરાનગતિના કારણે આત્મહત્યા કરવી પડે, ઠેર ઠેર ભ્રષ્ટાચાર આજે શિષ્ટાચાર બની ગયો હોય, મંત્રીઓ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા હોય તેમ છતાં સરકાર ચૂપ છે. ક્યાંક પશુપાલકો પોતાના દૂધના પૂરતા ભાવ માટે સરકારમાં ડેરી સામે રજૂઆત કરવા જાય તો મોત મળે છે. એટલે ગુજરાતમાં બ્રિજ તૂટ્યો એની સાથે સાથે લોકોનો વિશ્વાસ પણ આ સરકારમાંથી ઉઠી ગયો છે. ભ્રષ્ટાચાર, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે, મોંઘવારી, બેરોજગારી, તમામ રીતે ખેડૂતો હોય, યુવાનો હોય, મહિલા હોય, વેપારી હોય, તમામ વર્ગ વિસ્તારના લોકો આજે તકલીફમાં છે. ત્યારે અમારા નેતા રાહુલજીએ જે વિશ્વાસ આપ્યો છે કે ગુજરાત અને ગુજરાતીઓના વિકાસ માટે, પ્રગતિ માટે એમનો અવાજ બનવા માટે congress સંકલ્પબદ્ધ છે. સંગઠન સૃજન અભિયાનના માધ્યમથી કોંગ્રેસના સંગઠનને અમે બૂથથી લઈને પ્રદેશ સુધી મજબૂત બનાવીશું. એક એક ગુજરાતીનો અવાજ બનીશું. જ્યાં પણ અન્યાય થશે, જ્યાં પણ અત્યાચાર થશે, જ્યાં પણ ભ્રષ્ટાચાર થશે, સૌથી પહેલો અવાજ કોંગ્રેસનો કાર્યકરનો હશે. લોકોની સાથે મળી એમના હક અધિકારની લડાઈ લડીશું. જ્યાં પણ સરકાર દ્વારા કોઈને પણ દબાવવા, ડરાવવાનો પ્રયત્ન થાય, કોઈના પણ સંવિધાનિક અધિકારો છીનવવાનો પ્રયત્ન થાય, તો એનો અવાજ બનવાનું, એની લડત લડવાનું કામ કોંગ્રેસનો કાર્યકર કરશે. આવનારા દિવસમાં ટીમ congress તરીકે આખો ગુજરાતનું કોંગ્રેસનું નેતૃત્વ, કોંગ્રેસનો કાર્યકર લોકોની વચ્ચે જઈશું, લોકોના આશીર્વાદ મેળવીશું અને બે હજાર સત્યાવીસમાં ગુજરાતની જનતા જે પરિવર્તન ઝંખી રહી છે, જે ગુજરાતની જનતાની આશા અને અપેક્ષા છે, એમાં પૂરેપૂરા પરિપૂર્ણ ઉતરવા માટે અમારા સૌ કાર્યકરોને સક્ષમ બનાવીશું.
અમિતભાઈ, બીજી ઇનિંગની કેટલી અપેક્ષાઓ છે અને પહેલી મતલબ શું કઈ સ્થિતિ નવી જે અગાઉ ભૂલો થઈ હતી એના.
congress પાર્ટીના નેતૃત્વએ, અમારા આગેવાનોએ, કાર્યકરોએ આ બીજી વખત તક આપી છે, ત્યારે હું દિલથી આભાર માનું છું ને સાથે સાથે વિશ્વાસ પણ આપું છું કે અત્યારે જે ગુજરાતની પરિસ્થિતિ છે, ગુજરાતીઓની પરિસ્થિતિ છે, લોકો ડરના ભય હેઠળ જીવવા માટે મજબૂર છે. અધિકારીઓનું રાજ ચાલે છે, કમિશનનું રાજ ચાલે છે, ગુંડાગર્દી ચાલે છે, ખુલ્લેઆમ બહેન દીકરીઓની સલામતી નથી રહી. ત્યારે હું ગુજરાતીઓને કહેવા માગું છું કે આ ગાંધી સરદારનું ગુજરાત છે. આ ગુજરાતના લોકો આ ધરતી અંગ્રેજો સામે પણ નહોતા ઝૂક્યા, અંગ્રેજોની દુહુકમી સામે પણ નહોતા ડગ્યા. આવનારા સમયમાં નવા અંગ્રેજો સામે પણ મજબૂતાઈથી લડવા માટે બહાર આવો. કોઈના પણ ડર વગર, કોઈ પણ સંકોચ વગર તમારા અધિકાર માટે, ભવિષ્ય માટે, આવનારી પેઢી માટે એક સમૃદ્ધ ગુજરાતના સ્વપ્ન સાથે, એક વિઝન બે હજાર સત્યાવીસ સાથે અમે આગળ વધવા માગીએ છીએ. એમાં સૌનો સાથ માગીએ છીએ, સૌને આશ્વસ્ત કરવા માગીએ છીએ કે તમારી લડાઈ લડવા માટે કોંગ્રેસનું નેતૃત્વ અને કોંગ્રેસનો કાર્યકર આવનારા દિવસોમાં સંકલ્પ લઈને તમારી વચ્ચે આવશે અને તમારા આશીર્વાદ મેળવશે.
તો આપે સાંભળ્યા અમિત ચાવડાને, જેમને ભાજપ પર આક્રોશ વ્યક્ત કરતા કહ્યું કે પ્રજાના હકની લડાઈની વાત કરી છે અને અમે આગળ પણ કરતા રહીશું. ત્યારે આપનું amit chavda અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.